નમસ્કાર. દાહોદ APMCની ચૂંટણીમાં ભાજપ દ્વારા અપાયેલ મેન્ડેટના ઉમેદવારોની વિરુદ્ધ અપક્ષે ઉમેદવારી કરી હતી. જ્યારે આજે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી ઘડી સુધી ત્રણેય ઉમેદવારોએ ફોર્મ નહીં ખેંચી અપક્ષની ઉમેદવારી યથાવત રાખતા ભાજપના સક્રિય કાર્યકર્તા અને પૂર્વ શહેર પ્રમુખ કમલેશ રાઠી તેમજ નરસિંહ પલાસ અને મનુભાઈ માવીને ભારતીય જનતા પાર્ટીએ પાર્ટીમાંથી 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના તમામ સદસ્ય પદ ઉપરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ભાજપ દ્વારા થયેલી કાર્યવાહીથી દાહોદના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, તો બીજી તરફ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે દાહોદ શહેરના નગરસેવકો સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સહિત આશરે 35થી વધુ લોકોએ સસ્પેન્ડ થયેલા કાર્યકરોના સમર્થનમાં સહી કરી જિલ્લા ભાજપમાં પત્ર આપ્યો છે. ત્યારે સૂત્રની માહિતી સાચી નીકળે તો ભારતીય જનતા પાર્ટીના તમામ સમર્થકો સામે પણ ક્યારે કાર્યવાહી કરે તે જોવું રહ્યું.